સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો નિયમ હતો કે રોજ દેરાસરે જવું અને હમણાં અમુક કારણોસર જવાતું નથી કે જવાનું મન થતું નથી, તો ઘેર બેઠા પ્રાર્થના કરી શકાય કે કેમ? આ તમારો પ્રશ્ન છે. આત્માર્થનું મહત્ સાધન સત વસ્તુ પકડવી એ છે, પણ મોક્ષે જવા માટે પ્રયોજનભૂત સાત કે નવ તત્વ એની પરીક્ષા કરી જોવી એ જ્ઞાનીનો બોધ છે. આ પરીક્ષા માટે જેમાં એ સત્ય ભાસે તે શાસ્ત્રો માન્ય કરવા. સતદેવ, સદગુરુ, સદધર્મની શ્રદ્ધા એ જ કલ્યાણનું કારણ છે. અહીં ગુરુ જો અસત હોય તો દેવ અને ધર્મ ઓળખવામાં ભૂલ થાય જ. જીવ પોતાની કલ્પનાઓ વડે, માન્યતાઓથી મોક્ષના રસ્તાને સંસારનો રસ્તો બનાવે છે, એ મોટો અન્યાય છે. તરવાની જગ્યાએ ડૂબવાની જગ્યા કરે તે મોટું પાપ છે. પોતે પોતાનો વેરી. સંસાર દુઃખરૂપ છે, એથી છૂટવું છે. જન્મવું પડે છે, મરવું પડે છે, એ સંસારમાં મોટા દુઃખ છે. કુળ પ્રમાણે દેખાદેખી કે લોભને અર્થે ધર્મક્રિયા કરે તો એ ધર્મ નથી. હું કોણ છું, શા અર્થે આ કરું છું એમ ન થાય અને ભાવ ન ફરે તો કંઈ વળે નહીં. કોઈ રૂઢિ પ્રમાણે પૂજા કરવા જાય, ક્રિયા કરે, ક્રિયાનું અસદ અભિમાન કરે અને મન તો બીજે ભટકતું હોય તો તેણે પૂજા કરી કહેવાય નહીં. તપ આદિ કરવાના છે તે પરિણામોને સુધારવા માટે કરવાના છે. પૂજા પ્રભાવના કરવાનું કારણ પોતાના પરિણામ ઉલ્લાસિત થાય, બીજાના પણ ઉલ્લાસિત પરિણામ થાય એ માટે કરવાના છે. શાસ્ત્ર અભ્યાસથી વિષય કશાય મન થાય છે એ માટે શાસ્ત્રો વાંચવાના છે, પણ બીજાને સંભળાવવા વાંચે, પોતે કંઈ સમજે નહીં તે કામનું નથી. કોઈ ક્રિયા જડ થઈ રહ્યા શુષ્ક જ્ઞાનમાં કોઈ માને માર્ગ મોક્ષનો કરુણા ઉપજે જોઈ. આત્મસિદ્ધિ ગાથા ત્રીજી. વૈરાગ્ય, ત્યાગ, દયા આદિ અંતરંગ વૃત્તિવાળી ક્રિયાઓ છે તે જો સાથે આત્મજ્ઞાન હોય તો સફળ છે, અર્થાત ભવનું મૂળ છેદે છે. વૈરાગ્ય, ત્યાગ, દયા આદિ આત્મજ્ઞાનની પ્રાપ્તિના કારણો છે. એટલે જીવમાં પ્રથમ એ ગુણો આવેથી સદગુરુનો ઉપદેશ તેમાં પરિણામ પામે છે. ઉજ્જવળ અંતઃકરણ વિના સદગુરુનો ઉપદેશ પરિણમતો નથી. ક્રિયાજડ જીવોને જ્ઞાની ઉપદેશે છે કે કાયા જ માત્ર રોકવી એ તે કંઈ આત્મજ્ઞાનની પ્રાપ્તિના હેતુ નથી. વૈરાગ્યાદિ ગુણો આત્મજ્ઞાનની પ્રાપ્તિના હેતુઓ છે. માટે જ્ઞાની કહે છે કે તમે તે ક્રિયાને અવગાહો અને તે ક્રિયામાં પણ અટકીને રહેવું ઘટતું નથી, કેમ કે આત્મજ્ઞાન વિના તે પણ ભવનું મૂળ છેદી શકતા નથી. માટે આત્મજ્ઞાનની પ્રાપ્તિને અર્થે વૈરાગ્ય આદિમાં ગુણોમાં વર્તો એમ જ્ઞાની બોધે છે. કાયાક્લેશરૂપ પણ કષાયાદિનું જેમાં તથારૂપ કંઈ ક્ષીણપણું થતું નથી.
તો તે મોક્ષ માર્ગનો દુરાગ્રહ છે એમ ક્રિયાજળને બોધ્યું. પૂજા સત્કાર આદિની કામના વારંવાર સ્ફુરાયમાન થાય એ ક્રિયાનું ફળ ઈચ્છવું નથી. ક્રિયા માર્ગે અસદ અભિમાન, વ્યવહાર આગ્રહ, સિદ્ધિ મોહ, પૂજા સત્કાર આદિ યોગ અને દૈહિક ક્રિયામાં આત્મનિષ્ઠાદિ દોષોનો સંભવ રહ્યો છે એમ કૃપાળુદેવે બોધ્યું છે. કૃપાળુદેવની શ્રદ્ધા રાખવી, મરતા સુધી એને શરણે રહેવું, ચરણ શરણ ધીરજ નથી, મરણ સુધીની છેક. હું કંઈ ન જાણું એમ રાખવું એમ પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં જણાવતા. પ્રતિમા તો પ્રભુને યાદ કરવાનું સાધન છે. પ્રતિમા પુરુષાકારે હો કે માત્ર સામાન્ય ગમે તેવા રૂપે હો, પણ કેવળ જ્ઞાનરૂપ ભગવાનની સ્મૃતિ અર્થે જે સાધન છે તેમાં ભેદ માની વિક્ષેપ કરવાનો નથી. ભગવાનને ભૂલીને પ્રતિમા પૂજવાની નથી. ભગવાનને પૂજવાના છે, પ્રતિમાને નહીં. જ્ઞાની પ્રશ્ન પૂછે છે કે ભગવાનને પૂજવાના છે કે પ્રતિમાને પૂજવા જવાનું છે? પ્રતિમા ઉપરથી ભગવાનને ન સંભાળે તે જ મિથ્યાત્વ છે. ભગવાનને ગમે તે નિમિત્તે યાદ કરે તો કલ્યાણ જ છે. નાની નાની વાતોમાં સંકલ્પ વિકલ્પો કરે અને જે અસમાધિમાં જ રહે, જે ધર્મ હાંસલ થવામાં મોટો અંતરાય છે. મિથ્યાત્વ દૂર કરશે તેનું કલ્યાણ થશે. એક જ્ઞાનીને પૂજતા અનંત જ્ઞાનીઓ આવી જાય છે અને એક અજ્ઞાનીને આત્માર્થે વળગતા અનંત જ્ઞાનીઓની આશાતના થાય છે. પરમ કૃપાળુદેવને ભજતા અનંત જ્ઞાનીઓ આવી જ ગયા. ગણધર, કેવળી અને તીર્થંકર, રામ અને કૃષ્ણ પણ આવી ગયા. પ્રભુશ્રીજી કહેતા હાથીનું પગલું. એક ભાઈ પૂજ્ય બ્રહ્મચારીજીને પ્રશ્ન પૂછે છે કે મારે ઘેર ઋષભદેવ અને કૃપાળુદેવના ચિત્રપટ રાખ્યા છે. સવારે પાંચ વાગે ઉઠીને પહેલાં હું ગુરુ ભક્તિ કરું છું, પછી ઋષભદેવના ચિત્રપટ આગળ સ્તવનાદિ દેવભક્તિ કરું છું. એમાં કંઈ વાંધો તો નહીં ને? પૂજ્ય બ્રહ્મચારીજી જવાબ આપે છે કે કશો ભેદ ન રાખો, એક જ છે. કૃપાળુદેવે લખ્યું છે કે વિતરાગમાં ને અમારામાં કશો ભેદ ન રાખશો. આત્માની અનંત શક્તિઓ છે. પૂજ્ય પ્રભુશ્રીજીએ કૃપા કરીને આ ભક્તિનો ક્રમ યોજ્યો, આજ્ઞા ભક્તિ આપી. તે રોજ કરવો, સ્વચ્છંદે ક્રમ કરવો નહીં, એથી લાભ નથી. બોધામૃત એક પાનું બસો તેતાલીસ. પરમ કૃપાળુદેવે ખંભાતના ભાઈ નગીનભાઈ અને લલ્લુ ઝવેરને એમ પણ કહ્યું છે કે પોતાનામાં અને મહાવીર દેવમાં પહેરણ સિવાય કોઈ ફરક નથી. પોતાની દશા પરમ યોગી એવા પાર્શ્વનાથ જેવી છે એમ પણ પોપટલાલ મોહકચંદને ચિત્રપટ આપતા કહેલ. સત્પુરુષમાં જ પરમેશ્વર બુદ્ધિ એને જ્ઞાનીઓએ પરમ ધર્મ કહ્યો છે. વચનામૃત બસો ચોપન. અને વચનામૃત બસો ત્રેવીસમાં બોધ્યું કે જ્ઞાની પુરુષ અને પરમાત્મામાં અંતર જ નથી અને જે કોઈ અંતર માને છે તેને માર્ગની પ્રાપ્તિ પરમ વિકટ છે. જ્ઞાની તો પરમાત્મા જ છે અને તેના ઓળખાણ વિના પરમાત્માની પ્રાપ્તિ થઈ નથી. માટે સર્વ પ્રકારે ભક્તિ કરવા યોગ્ય.
એવી દેહધારી દિવ્ય મૂર્તિ જ્ઞાનીરૂપ પરમાત્માને નમસ્કારાદિ ભક્તિથી માંડી પરાભક્તિના અંત સુધી એક લઈ આરાધવી એવો શાસ્ત્ર લક્ષ્ય છે, એમ આ પત્રમાં લખ્યું છે. પ્રકાશે છે કે પરમાત્મા દેહધારી રૂપે થયો છે, એમ જ જ્ઞાની પુરુષ પ્રત્યે જીવને બુદ્ધિ થઈ ભક્તિ ઉગે છે અને તે ભક્તિ ક્રમે કરી પરાભક્તિરૂપ હોય છે. આ વિશે શ્રીમદ ભાગવતમાં, ભગવદ્ ગીતામાં ઘણા ભેદો પ્રકાશિત કરી એ જ લક્ષ્ય પ્રશંસ્યો છે. ગોપાલદેવ પ્રશ્ન પૂછે છે, અધિક શું કહેવું? જ્ઞાની તીર્થંકર દેવમાં લક્ષ્ય થવા જૈનમાં પણ પંચ પરમેષ્ઠી મંત્રમાં નમો અરિહંતાણમ પદ પછી સિદ્ધને નમસ્કાર કર્યો છે. એ જ ભક્તિ માટે એમ સૂચવે છે કે પ્રથમ જ્ઞાની પુરુષની ભક્તિ અને એ જ પરમાત્માની પ્રાપ્તિ અને ભક્તિનું નિદાન છે. પ્રત્યક્ષ સદગુરુ સમ નહીં પરોક્ષ જીન ઉપકાર, એવો લક્ષ્ય થયા વિના ઉગેના આત્મવિચાર અને ગુરુ મેલી ગોવિંદ ભજે મીટે ન ગર્ભાવાસ. પૂજ્ય પ્રભુજી કહેતા પૂજા કરવી છે, પરમ ગુરુની પૂજા કરો. જેને ઘેર વચનામૃત છે તેને ઘેર સમજણનો, બુદ્ધિનો ભંડાર છે. પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે સત્પુરુષ હાજર જ છે જેને ઘરે વચનામૃત છે. કૃપાળુદેવને પ્રત્યક્ષ કરવા પડે, નહીં તો જીવ સમોસરણમાં જઈ પ્રતિમા નહીં, સહયોગી કેવળ જ્ઞાની કે તીર્થંકર સમીપ પહોંચ્યો પણ ઓળખ્યો નહીં એમ શાસ્ત્રો કહે છે. ઓગે ઓગે કરાતી ક્રિયામાં કલ્યાણ નથી અને મતભેદ રાખી કોઈ મોક્ષ ગયા નથી. બાહ્ય ક્રિયાના અંતર્મુખ વૃત્તિ વગરના વિધિ નિષેધમાં કંઈ પણ વાસ્તવિક કલ્યાણ રહ્યું નથી. ગચ્છ આદિ ભેદને નિર્વાહવામાં, નાના પ્રકારના વિકલ્પો સિદ્ધ કરવામાં આત્માને આવરણ કરવા બરાબર છે. અનેકાંતિક માર્ગ પણ સમ્યક એકાંત એવા નિજ પદની પ્રાપ્તિ કરાવવા સિવાય બીજા અન્ય હેતુએ ઉપકારી નથી એમ પરમ કૃપાળુદેવે વચનામૃત સાતસો બેમાં બોધ્યું છે. છોડી મતદર્શન તણો આગ્રહ તેમ વિકલ્પ, કયો માર્ગ આ સાધશે જન્મ તેના અલ્પ. વચનામૃત પાંચસો સત્યાવીસમાં કૃપાળુદેવે બોધ્યું કે મહાવીર સ્વામીની પ્રતિમાની વર્તમાનમાં ભક્તિ કરે તેટલા જ ભાવથી પ્રત્યક્ષ સદગુરુની ભક્તિ કરે, એ બેમાં હિત યોગ્ય વિશેષ કોણ કહેવાય યોગ્ય છે? એનો જવાબ મળતા જીવને પરમાર્થ માર્ગ હાંસલ થાય છે અને પ્રથમ નમો ગુરુ રાજને તેનો મર્મ સમજાય છે. અને અને પછી પ્રતિમા પૂજકમાંથી જીવ પ્રભુ પૂજક બને છે. જીન પડીમાં જીન સારખી કયું સૂત્ર મજા. અને કૃપાળુદેવના ચિત્રપટ સમક્ષ ધાર્મિક અનુષ્ઠાનો, પ્રાર્થના, જાપ, વાંચન કરે, પરમ કૃપાળુદેવને પ્રત્યક્ષ કરે અને જીવ વિકલ્પ રહિત બને. સહજાત્મ સ્વરૂપ સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
આપણે નીચે આવી જવાનું. છેલ્લે અધમાધમ અધિકો પતિત સકળ જગતનો ઓગણીસમો દોહો પ્રતીત થશે ત્યારે સમ્યક દર્શન થશે. શું થશે એને? સદગુરુ સંત શ્રીમદ રાજચંદ્ર અને આકાશી ભગવાન બંને એક જ છે. સ્વરૂપ તું એ દ્રઢતા કરી દે. હે પ્રભુ, હે પ્રભુ, ફરી ફરી પડી પડી હું આ માગું છું કે હે શ્રીમદ રાજચંદ્ર તારું સ્વરૂપ આપણે ઓળખતા નથી, તો આકાશી ભગવાનને પ્રાર્થના કરો, ઋષભનાથ ભગવાનને. એ ઋષભનાથ ભગવાન, હું શ્રીમદ રાજચંદ્ર મારા સદગુરુને તારું સ્વરૂપ એક જ છે, આ દ્રઢતા કરી દે એટલે હું દેરાસરમાં આવ્યો છું. સમજશીખર જઈને કયા આવવાનું? જવાનું યાત્રા ના છે જ નહીં. કુપલદેવે આજ્ઞા આપી છે પ્રભુશ્રીજીને આપણને બધાને, કોઈ શુદ્ધ શુદ્ધ કરણી કરતો હોય તો કરવા દેવાની, પણ આપણે સમજ શિખર જાય, પાલીતાણા જાય, દાદાના દરબારમાં કહેવાનું, હે પ્રભુ, હે પ્રભુ, આદિનાથ ભગવાનને પ્રાર્થના કરવાની, પડી પડી ફરી ફરી, હે પ્રભુ સદગુરુ સંત સ્વરૂપ તું જ, એ દ્રઢતા કરી દે, એટલે મારે અહીંયા સુધી ન આવવું પડે. પછી મારા ઘરે વચનામૃત છે. મન ચંગા તો કથોટી મેં ગંગા, કબીર કહે છે. આપણે નથી એટલે આવા નિમિત્તો પકડવાના. એટલે જે જે સ્થળે સત્પુરુષ વિચર્યા છે અને આત્માની વાત કરી છે ત્યાં જવાનું અને ત્યાં તેને શું કહેલું, શું કરેલું, ઉર્મિઓ પ્રકાશેલી. એટલે આપણે જ્ઞાની પ્રત્યે અહોભાવ આવે, અહોભાવ આવે તેની નિષ્કારણ કરુણાને નિત્ય પ્રત્યે નિરંતર સ્તવતા આત્મસ્વભાવ સમકિત થઈ જાય. ખાઈ પીને સમકિત થઈ જાય, ડુંગરા ચડ્યા વગર. સહેલામાં સહેલો માર્ગ છે સમકિતનો, આત્મસ્વભાવ પ્રગટે. જ્યાં સુધી અખંડ આત્મજ્ઞાન ન થાય આપણને ત્યાં સુધી એક જ રસ્તો છે, જ્ઞાનીના ગુણગ્રામ ગાવાનો. જયકાર શ્રી ગુરુદેવનો જન જગત માહી ગજાવજો, શુભ ભક્તના એ ધર્મ તે અતિ પ્રેમ સાથ બજાવજો. ગુરુ ધર્મ ધારક કર્મ વારક ધ્યાનમાં નિત્ય ધરું, સહજાત્મરૂપી સેવ્ય ગુરુને વંદના વિધિ એ કરું, વંદના વિધિ એ કરું. જય જયકાર કરવાનો. પરમ કૃપાળુ દેવ કી જય.